વડોદરા શહેરના સુરસાગર પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે ભાગવત સપ્તાહનું સમાપન વિવાહ અને પાલખી યાત્રામાં ભક્તોનો ઉમળકો વડોદરા શહેરના મધ્યમાં આવેલા સુરસાગર તળાવની કિનારે સ્થિત પ્રાચીન પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ધાર્મિક ઉત્સવની શ્રેણી જળવાઈ રહી ગત બે ડિસેમ્બરથી આઠ ડિસેમ્બર સુધી વિશાળ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું જે શહેર ભરમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ ભાગ લઈ ધર્મ લાભ લીધો હતો સપ્તાહના અંતિમ દિવસે રૂકમણી વિવાહ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી ઉમેદાન ફળિયાથી લઈને પાતાળેશ્વર મહાદેવ મંદિર સુધી શોભાયાત્રા સ્વરૂપે પાલખી યાત્રાનું આયોજન પણ કરવામાં આવ્યું પાલખી યાત્રામાં શ્રી રૂકમણી કૃષ્ણના પાત્રો સાથે ભજન કીર્તનનો રંગ છવાઈ ગયો હતો મોટી સંખ્યામાં ભક્તો સ્થાનિક રહેવાસીઓ તેમજ વિવિધ મંડળોએ જોડાઈ યાત્રાને ભવ્યતા આપી હતી સમગ્ર વિસ્તારમાં ધાર્મિક માહોલ છવાઈ ગયો હતો અને ભક્તોએ ઉત્સાહપૂર્વક ધ્વજવંદન આરતી અને દર્શનનો લાભ લીધો હતો પાકારેશ્વર મહાદેવ મંદિર છે છેલ્લા બે વર્ષ આવા આયોજન અમે કરીએ છીએ મંદિર માં ગયા વર્ષે આ વર્ષે શ્રીમદ ભાગવત કથ્તાનું આયોજન કર્યું છે બે ડિસેમ્બરથી આજે સાત સાત દિવસથી અહીંયા ચાલે છે ભાગવત કથા અને લોકો એનો લાભ લે છે આજે રુક્મણી વિવાહ હતો અહીંયા સામે જહેલ પેટિશની કલ્યામાંથી હવે વર્ગો બેન વાગ્યા સાથે પાલખીમાં ભગવાનને વિગાજીને અહીં લઈને આવ્યા છે હજુ આવતીકાલે પૂર્ણાવતી થવાની છે મારું નામ સુરેશભાઈ મિસ્ત્રી છે આ મંદિરના બધા અમે સેવા કાર્ય કરીએ છીએ દાળ પેઢી કાચામાંથી કાચા માંથી આવે છે તુલસી વિવાહ અને નીચ માંથી પાતાળીસ મહાદેવ લાયા છે એમને બે બે ડિસેમ્બર બે હજાર બાર થી બે હજાર પચીસ થી અમે આયોજન કરેલું છે ભાગવત મહા તો ધર્મ પેઢી જનતા સત્સંગ લાભ લે છે રસપાન કરે છે હું પાતાળીસ મહાદેવ ભરત દરબાર આજે વિવાહનો કાર્યક્રમ છે કૃષ્ણ ભગવાન વિવાહ કરવામાં આવેલું છે આજે આઠમો દિવસ થયો છે બે ડિસેમ્બર આજે આઠમો દિવસ થયો છે આવતીકાલે પૂર્ણ ઉતી છે ભગવત સપ્તાહ ની મા આયોજન પણ કરેલું છે અમે કહી આવતીકાલે સાંજે આઠ વાગે Bora se dar barra